જેવી રીતે કાચબો પોતાના પગ અને માથું ઢાલમાં ખેંચી લે અને તમે એના કટકે કટકા કરી નાખો તો પણ એ તેમાંથી બહાર આવે નહીં, તેવી રીતે પોતાના હેતુઓ અને ઇન્દ્રિયો ઉપર જેને અંકુશ છે તેવા માનવનું ચિત્ત ચલિત થશે નહીં. પોતાના આંતરિક બળોને એ અંકુશમાં રાખી શકશે અને કોઈ વસ્તુ તેને એના એ અંકુશમાંથી એની ઈચ્છા વિરુદ્ધ બહાર લાવવા સમર્થ નહીં બને. શુભ વિચારના આવા સતત પરાવર્તથી શુભ કરવાની વૃત્તિ પ્રબળ બને છે અને પરિણામે ઇન્દ્રિયોને અંકુશમાં રાખવાનું શક્ય બને છે. આ રીતે જ ચારિત્ર ઘડાય છે અને ત્યારે જ માનવ સત્યને પામે છે. આવો માણસ હંમેશા સલામત છે. એ કશું અશુભ કરી જ ન શકે. તમે ગમે તેવી સોબતમાં એને મૂકો, કશો ભય નથી. આ શુભ વૃત્તિથી એ વિશેષ ઊંચી એક ભૂમિકા છે. તે ભૂમિકા મુક્તિ મેળવવાની અભિલાષા વિશેની છે. સર્વ યોગનું લક્ષ્ય આત્માની મુક્તિ પામવાનું છે તે તમારે ધ્યાનમાં રાખવાનું છે અને દરેક યોગ સરખી રીતે એ લક્ષ્ય જ લઈ જાય છે. બુદ્ધે જે ધ્યાનથી મેળવ્યું અથવા ખ્રિસ્તે જે પ્રાર્થનાથી મેળવ્યું તે માનવ એકલા કાર્ય માત્રથી પણ મેળવે. બુદ્ધ કર્તવ્યપરાયણ જ્ઞાની હતા, ખ્રિસ્ત ભક્ત હતા, પણ બંનેએ એક જ લક્ષ્ય સિદ્ધ કર્યું. મુશ્કેલી આ છે. મુક્તિ એટલે સાવ સ્વાતંત્ર્ય, શુભના બંધનમાંથી સ્વાતંત્ર્ય તેમજ અશુભના બંધનમાંથી પણ સ્વાતંત્ર્ય. સોનાની સાંકળ હોય કે લોઢાની, પણ એ સાંકળ તો છે જ. મારી આંગળીમાં કાંટો વાગ્યો છે અને એ કાંટો કાઢવા માટે હું બીજા કાંટાનો ઉપયોગ કરું અને જ્યારે કાંટો નીકળી જાય ત્યારે એ બંને કાંટાને ફેંકી દઉં. પછી બીજો કાંટો રાખવાની મારે જરૂર નથી, કેમ કે બંને આખરે તો કાંટા જ છે. એમ અશુભ અસરોનો પ્રતિકાર શુભ અસરો વડે કરવાનો છે અને મનમાં પડેલી અશુભ અસરો જ્યાં સુધી સર્વ અશુભ સાવ દૂર થાય, શમી જાય અથવા મનમાં એક ખૂણામાં અંકુશમાં દબાય ત્યાં સુધી એને શુભ અસરોના નવા નવા આંદોલનો વડે દૂર કરવાની છે. પણ પછી આગળ વિચારીએ તો આ શુભ અસરોને પણ જીતવાની છે. આ રીતે જે આસક્ત છે તે અનાસક્ત થાય છે. કાર્ય કરો, પણ કાર્યની અથવા વિચારની મન પર ગાઢ અસર પડવા ન દો. તરંગો ભલે આવે અને જાય, શરીર અને મન દ્વારા પ્રબળ કાર્ય ભલે થાય, પણ આત્મા પર એની ગાઢ અસર પડવા ન દો.